એ તો સારું નહીં કરી દેતા.
સારું ન કરી દેતા.
ના ના, લેવો તો આ જ લેવાય, બીજો
અને બીજું તમે આ ઝટકા મશીન રિપેર કરાવ્યું એકવાર તો તમારે એકવાર ખર્ચો દેવો પડ્યો?
નહીં, એક નહીં નહીં.
નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાતિ ઝટકા મશીનમાં ફરી એકવાર આપણું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા સોમ પીપળિયાની ધારુમાં, જે આપણું ઝટકા મશીન લગભગ 5-6 વર્ષથી હાલે છે. અને દાદા આપણે હારે છે 60-70 વીઘા ફરતો આંટો મરાવડાયો છે. દાદાને આપણે પૂછ્યું કે એનું રિઝલ્ટ કેવું છે અને કેટલા ટાઈમથી વાપરે. દાદા આપણું નામ?
રામભાઈ.
રામાભાઈ.
હા,
દાદા આપણે કેટલા ટાઈમથી ઝટકા મશીન વાપરો?
આજ પાંચમો છઠ્ઠું વરસ.
પાંચમું છઠ્ઠા વરાયથી મશીન વાપરે છે.
હા
જે તાર છે એની અંદર અમુક ઠેકાણે હાંધા છે, એના લીધે પાવર છેલ્લે સુધી પહોંચતો નથી.
હા,
એના લીધે ટૂંકમાં દાદાએ આપણને બોલાયા હતા. દાદા તમે ફોન કર્યો પછી કેટલા ટાઈમમાં આવી ગયા?
બસ એક દી
એક દિવસ જેવું થયું. અને આપણે ઝટકો લીધો ને કેટલો ટાઈમ થયો?
100 વરસ.
6 વર્ષ પછી પણ એક ફોને જો હાજર થઈ જતો તો એ છે સ્વાતિ ઝટકા મશીન. બીજું દાદા એ કે આ યુટ્યુબના માધ્યમથી આ સ્વાતિ ઝટકા મશીન લેવાય કે ન લેવાય?
એ જ લેવાય, બીજો ન લેવાય.
સ્વાતિ ઝટકા મશીન લેવાય.
હા,
અને બીજું એમ પૂછતો કે આ તમે લીધા પછી તમારા પૈસા વસૂલ થયા?
વસૂલ જ ને, કોઈ દી કાંઈ સારું કરવાનો પૈસા દેવાનો નહીં.
બરાબર. તમે 7000ના ઝટકા મશીન લીધું, એમાં તમારી વાડીએ કેટલી વાર આવી?
આ પાંચમો વખત.
7000ના ઝટકામાં પાંચમી વખત આ વાડીએ આવ્યા આવી, જો કે વરા વરાના ગાળે.
હા, આજે એક તો આ વરસાદ થયો તો જ આવી ગયા.
હા, પણ જો કે મશીનમાં કંઈ પ્રોબ્લેમ નથી. જે હે ખેતર ફરતા જે વાળા બાંધ્યા છે તો એની અંદર અમુક જગ્યાએ હાંધા નથી માર્યા વ્યવસ્થિત, એના લીધે પાવર જે છે છેલ્લે સુધી પૂરો ન પગી શકતો. બીજું દાદા એમ પૂછતો કે તમે આ અત્યારે શું વાવ્યું? મગફળી?
હા, મગફળી.
હા, મગફળીમાં જે ઝટકા મશીન મૂક્યા પછી એકેય વાર કંઈ ગરી ગયું કે એવું
હજી ભૂંદણું આવ્યું નથી.
ભૂંડડું હગર નથી કર્યું?
ના ના,
અને તમે આ ઝટકા મશીન રિપેર કરાવ્યું એકવાર તો તમારે એકવાર ખર્ચો દેવો પડ્યો કે?
નહીં, એક નહીં નહીં.
એક નયાનોય ખર્ચો નથી, એમાં સમજી જાઓ.
હા
એટલે સ્વાતિ ઝટકા મશીન જો એકવાર લીધું એટલે એમ સમજવાનું કે તમારે કોઈ ખર્ચો જ નહીં. અને જે વાડી હાટું લીધો એ વાડી હાટું બીજી વાર ઝટકા મશીન તમારે લેવું જ નહીં પડે.
હા, કોઈ દી નહીં, મફત સારું કરી દે પૈસો લેવાનું,
શું કેવું દાદા? બીજા જે અમુક આસણા સ્વચ્છ સસ્તા ઝટકા મશીન વેચે તો એના વિશે તમારે કંઈ કહેવું?
પછી એ તો સારું નહીં કરી દેતા.
સારું ન કરી દેતા.
ના ના,
અને બીજું એમ કહેતા કે આમાં આપણે જે છે એ એમરોડની બેટરી નાખી અને પાણીવાળી બેટરીમાં ઘણો બધો ફરક હોય, પણ ખેડૂતને મતલબ મોટી બેટરી હારે લેવા દેવા હોય એટલે અમુક વળતા હોય વળવા દો.
હા,
પણ બીજું દાદા એમ પૂછતો કે આ જે આપણે ઝટકા મશીન કેટલા વીઘા મૂક્યું છે?
આ છે અંદાજ 60 વીઘામાં છે.
60 વીઘા ફરતો અત્યારે એમ આટો મારીને આવ્યા ને પરસેવો વળી ગયો છે. અને બીજું એમ પૂછતો કે આપણે જે છેલ્લે સુધી પાવર ના આવતો તો એનો પ્રોબ્લેમ છે, તમારે જે ખેતર ફરતા હાંધા હરખા નહીં થાય ને એ ખાલી પકડે કરીને દબાવવાના છે એટલે તમારે ઓલું થઈ જાય છે રેડ.
હા હા,
એના તેમ જુઓ છેલ્લે સુધી જે આપણે અમુક જગ્યાએ ઓલું કર્યું છે ને એટલે આ ફૂટે પાવર, જુઓ આવા મંડાણો છે પાવર.
હા હા હા,
જય વોલ્ટેજ આવે આને હોર આવે છે થોડો થોડો. બીજું દાદા તમારે કંઈ કહેવું છે?
કાંઈ નહીં.
બાકી લેવાય ને ઝટકા મશીન?
લેવો તો આ જ લેવાય, બીજો ના ના.
બીજો નહીં લેવાનો? તો મળશું પાછા એક નવા વિડીયો સાથે. જો વિડીયો ગમ્યો હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને એવા ખેડૂત સુધી મોકલજો કે જે સસ્તા ઝટકા મશીન લઈ લઈને હાંફી ગયા છે. મળશું પાછા એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપશો. જય જવાન, જય કિસાન.